આપણે પાર્ટી કરીને આયા, બહુ મજા આવી ને તમને?
મજા આવી, મજા
આવી ગયો હો પાર્ટીમાં તો
તો મજા કદી જોઈ જ નહીં યાર, એકદમ
કેવી મજા આવી?
જોરદાર.
જોરદાર મજા આવી ગઈ. અલ્યા હાચું જ ચલાવજે હો તું, બીક લાગે એક તો ડોબું હતું ને જોજે પા.
હા હા, ડોબું હતું, ડોબું.
વધારે પીધો પછી ચોય ઠોકું નહીં કોઈને.
આપણે પોલીસ પોલીસ ની બીક ના લાગે હો.
અલે એ તો બે અલ્યા બેઠા નહીં, બેઠા નહીં અમે બસ.
માથા પારે સરપંચ નો ભય તા.
અને અમે તારું નામ જ લઈને અલ્યા બોટલમાં તારું નામ કેવું લે?
અલે જો જો જો,
અલે જોજે લે,
અરે ભાઈ, જોયે જોઈને ચલાય, તું જોઈને ચલાય.
એ જોજે લે, પેલા મને બાપા બીક લાગે હે.
બોલે
પકડી બેસો લે પાવડા.
જોઈ રિક્ષા તું ચલાવવાના.
પકડવા દેજે, તું પકડવા દેજે હો.
જોજો જોજો, તું હમું જોઈને ચલાવ, આડું અવરું ના જોયે.
ના, હું હમ જોઈ રહ્યો
હા હા.
કોકને ઠોકીને તો કેસ થઈ જશે.
પણ જીવડો પડે હતા.
પણ જીવડા પડ્યા છે, ઓછો બધા
આ કાચ નહીં ઝઘડા તું એ હે ને
ના
કરું લે
જોજે હાથવી નો. લે શું થયું લે?
જોઈને
એ પકડવા દે લે. હાય બાપા, દંડન બંડન શું થયું લે?
ઓછો પીધો
રિક્ષા ખો
જાજુ.
બાપા.
એટલે
નહીં પીધું, નહીં નહીં પીધું, નહીં અલ્યા નહીં ચડી પીધેલો લાગે.
ઉભો લે.
લે મેલ લે, પીધેલો લાગે હું પીધેલો
ઓય ઓય, બોલે નહીં, બોલવા નહીં.
અલ્યા
આ પંચર પાડ્યું,
પીજ્યા નહીં બોલો,
આ પંચર પડ્યું હોલે આખો ને.
કેટલા કહેતા હતા કે જોઈન ચલાવો તમે રિક્ષા?
નહીં બોલવાનું.
પંચર
કહેતા હતા મોણે નહીં.
અરે એ નહીં, ટાયર તો અહીં. હા, તો આ તમને તારા પંચર પડ્યું ના?
અલ્યા
ઓહો,
ના,
ખોટું ખોટું બોલો.
હરખી રીતે તો જો
પણ પેલા
બેહાડો લે.
કોઈ રિક્ષા બેસી જાય અંદર.
લે આ
અરે
પેલા હું બેહું પછી તું બે.
હા,
આવ.
અને તો ધીમા ધીમા રિક્ષા જવા દેજે, અમને બહુ બીક લાગે.
જઈ જાઓ. ધીમે ધીમે જવા દેજે, બરોબર.
અલે
ના ના, તમે
અલે મારો હાથ દબાયો.
આપણે હરખી ચલાવજે રિક્ષા, બરોબર?
હો
બે બેજો લે હેડો, હું બેજો લે.
તારે બે ને બે ને બેહવાનું અંદર બે
ભૂલી ગયો લે.
જાવું ક્યાં તું બેઠો તો કહું ઓછું પીવો તમે.
થઈ ગયું બોલે ના પી નહીં નહીં ચડી નહીં ચડી ગયું લે.
શું નાઈ જઈ ગયો? હરખા બે
અલે અલે હરખો
લે, શું કરું લે?
હરખા બેહો, હરખા બેહો.
ઓય, માર બાર ખાવો તારા.
છે પૈસા કોનો પૈસા
હેડ જાય. રેસ રેસ ચો ચમુ જાય.
પૈસા છે તો તને તને ખીચા નતા ખલાય
પૈસા પડી ગયા તારા,
ખિસ્સામાં
પૈસા
પૈસા તો પડી ગયા
આ લ્યા
મળ્યા.
મળે ને
હરખો બેસજે પાવો.
હા,
અલ્યા ભાવ હા
આ ફેર પડું નહીં તું હો.
તો બેજો, પડતો નહીં.
તું બ્રેક માર, હું જવા દઉં. રેસ બાવા તું.
ચો બ્રેક ચો
હા,
હમ
જાય.
જવા દે જવા દે
હમ
અરે
જોજે લે આ બોય.
હલકે રંદા કે હલકે રંદા કે
અલ્યા તમને આવડતી જ ના લે, પછી કહેતા નહીં મારે મોટો તો
હું મારે આ ફરો હરખી જવા દેજે.
પણ બે પીધેલા હા, બેન પાછા લાવજો.
બેને પાછળ બેહાડો,
ઓ ભાઈ, તો મને આવડે નીકળ્યા.
ના શું હોય
પાછળ બેહાડો, બે
ભાઈ પતી
ગે આ તો ગેસ.
પાછળ બેહાડો.
ગયું.
અલ્યા ગેસ નું આવે, ગેસ નું, આ તો ગેસ નું.
તું ઓય, તું નેચો ઉતાર, ઉતાર નેચો,
આવું કજા.
અલે આવો
ઉતાર નેચો. ચમ નાટક કેમ કરું?
હરખા બેહો વાંચું તમે
તો પેલો ચલાવે, હું ચલાવું હું.
પાછળ બે જા, તું પાછળ બે જા.
તમે લડશો નહીં ક્યાંય બે જણા લડશો નહીં યાર તમે
ઓય હું પાછા બે જાઉં, બે જાઉં.
પાછળ બે જા.
ના લડશો નહીં
મારે
ઓય
લે ચલો.
નાટકો
બે જાઉં, બે જાઉં, બે જાઉં, હું પાછા બે જાઉં.
હા, પાછળ બે જા,
લે પડ્યો, લે પડ્યો, લે પડ્યો.
ફરી મેં કહ્યું તો હરખા બેહો તમે તાકે
બેહો, હા બેહો.
પાછળ બે જા. ઓય
બે જાઉં, બધા બે જાઉં.
બે મને બે
બે જા તું, હું બે જાઉં પાછળ બેહું.
તું બે જા પાછળ,
હું તો હું તો આગળ નહીં બેહું, પાછળ જ બેહવાનું.
પાછળ બે અહીંયા સીટ પર લાગે
તું બેઠો લે.
ઓય
બે ગયો.
હે
અંદર
હરખા તમે હરખા બેહો.
ઓય
અંદર લાઈન બે, તું અંદર લાઈન બે.
ચાલો,
તો પણ બેહવા બેહવાતું નહીં મને કે પાછળ બેસી જા કે
અલે તું
અલ્યા
પાછળ પાછળ બેહવાનું ના કીધું.
હું હટે દેવ.
બેહવાનું કઈ તને
હું તો આગળ જ બેહવાના. હવે બરોબર જવા દો, હાલો
નહીં.
જાઉં.
તમે
જવા દો.
એટલે બેસતો નહીં.
અલે ફોન
બરોબર
અલે વચ્ચેની સીટમાં બેહવાનું કીધું.
હવે બે જા, બે જણા
અલે અલે આઈ લે.
બે બેહવાનું.
નહીં, તું પીવા શીખી ગયા.
આ ગયો.
અલે અલે નહીં ચાલી ગયું લે, મેલ દો.
એ Sunbha,
અલે પણ મેલ દો.
પેલા કહ્યું કઈ બેહો, તમને કહ્યું ને કઈ બેસી જાવ તમારે એકલો બે જાઓ બે
તું બે જા, તું બે જા. આ ગોજા હું બે દઉં.
એ લબડી રાહ દે.
અલે નહીં પીજો લે, નહીં
બેહો તમે
હરખો બે
પીજો, નહીં પીજો.
બે જા, હરખો
બરાબર.
ચાલો
જા દે.
હેડો હવે મને બે. અલે જગ્યા કર ને તું માર બેહવાની.
ના નહીં, આટલી બધી તો જગ્યા
હવે બે બે જા, બે
હા
આ તો નહીં
જા.
બેઠો, હા બેઠો, જવા
મળતી.
જવા દે હવે,
દે, જવા દેજે.
આટલી બધી તો જગ્યા
હા જવા દે.
જવા દે હવે.
હવે
તો મોડું થાય.
ઓય ઊંચી ના કરે, હાર જવા દે.
જવા દઉં. હા, કોઈ અડતા નહીં તમે લોકો.
હા કોઈ ને લે.
હા,
પોલીસ વાળો, પોલીસ વાળો પકડા નહીં કોઈ, ધ્યાન રાખજો.
કોઈ ના પડે.
સરપંચ નો ભાઈ
મને
સરપંચ નો ભાઈ માથા ભારે આપડા હંગાવે, પોલીસ વાળો કોઈ ના પકડો આપડો.
આયરે મુવા.
મને ઊંઘ આવી હે.
હા,
ભાઈ માથા મારે
ઊંઘ નહીં આવી.
અલ્યા
પોલીસ જ છે લે.
પોલીસ જ છે લે.
પોલીસ.
પોલીસ વાળા નહીં ચોય તમ તો બહાર.
કોને છે? મને ઊંઘવા દે લે, બખાડા ના કરશો, મને થઈ ગયું.
અરે નહીં કઈ શું થાય કે
તું પીધો તો તીએ પાલ પીવન મન પાયો
મધરો દારૂડો મારે થોડું પીવું તું ને વધારે પયું રે.
પાયો રે મધુર દારૂડો મેઘે છે.
અલે બંધ થાવ, આગે ઘર પોલીસ વાળા
તે સરપંચ નો ભય નહીં આપણા જોડે.
બંધ થાવ હેડો.
આ તો હવારોના બેઠા પણ અહીં ગાડી હારું કોઈ આવ્યું નહીં આજે હો. આજ આવે ને કઈ મુર્ગો તો ધોઈ નાખવો હોય એને તો. પણ ત્યારનું આવ્યું તે દન તો સરપંચ નો છોકરો ને હાથમાં આવી ગયા હતા. આજ છોડું નહીં કોઈ, કેમ કે નિયમો બદલ્યા ને નિયમોનું આના પાલન જ નહીં કરતા ને કોઈ. યા રિક્ષા આવે એવું લાગે હો. ઓય, ઉતર, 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 બેઠો ઉતર. મારા આના બધા પીધેલા હે. ઉતર, ઉતર,
બોલો,
શું સાહેબ?
પીધેલા હોય કેમ લાગે?
ના પીધેલા નહીં અમે તો, અમે નહીં પીધા દારૂ તો.
શું હશે? સાહેબ શું શું સાહેબ?
બોલો,
લાઈનમાં ઉભા રહીને ઉભા રહીને.
એટલે
લાઈનમાં ઉભી.
સાહેબ, ભૂલ સાઈડમાં ઉભો રહી જા લાઈન.
હવે ઓય
ઓય,
ભાઈ પેલો પડ્યો રે
અહીં ઉભા રહો,
ભૂલ થઈ.
ભાઈ
લાઈનમાં ઉભા રહો બધા. બહાર નીકળો, બહાર નીકળો.
શું પણ સાહેબ?
બોલો, તમે શું તમારે ક્યાં કેમ રોકી એ તો કહો તમે.
પાપડ શું
બોલો,
સાઈડમાં ઉભો,
ભલે કાકા ઓલા વાત છે.
સાઈડમાં ઉભો રહો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શું હોય છે સાહેબ તમારું?
ડ્રાઈવર બોલો.
હું હું ડ્રાઈવર હું બોલો
સાહેબ
બધા ડ્રાઈવર જ છે સાહેબ,
બોલો લે બોલો.
અહીંયા
બધા ડ્રાઈવર જ છે. કયો ડ્રાઈવર જોઈએ તમારે?
આ બાબા સાહેબ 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 લખી દો સાહેબ.
ના સાહેબ, સાહેબ સાહેબ,
ઓ ભાઈ, મારા ભાઈને મારવી પડે. ભાઈ, મારા ભાઈને મારી
મારા ભાઈને મારે.
હા, પણ આ બધા
બસ
બસ.
માર માર કરો તમે.
એક વસ્તુ તો પેલા તો
લાકડી વાર
બસ,
એકદમ ચૂપ થઈ જા, એકદમ બંધ.
બોલો બોલો બોલો.
લાઈનમાં ઉભો રહી જાઓ, ઉભો રહી જા.
સાહેબ મારશે લે.
લાયસન્સ હે પેલા તો તમારી જોડે?
લાયસન્સ નહીં. બોલો.
લાઈનમાં આવી જાઓ આપા. ઓય, પેલા ચાલીને આપા લાઈન, લાઈનમાં લાઈન
અરે લાઈનમાં પણ શું કામ તમારે લાઈન નું?
અહીં લાઈનમાં ઉભા રહો પેલા.
હા,
લાઈનમાં તો ઉભા ને અમે તો.
પેલા ચાલ લાવો અહીં લાઈન.
બોલો બરોબર.
અહીં સાઈડમાં ઉભા રહી જા.
ઉભો રહી જાય.
ઉભા રહી દેવાડવા મળે એમને.
હારું.
ઉભો સાહેબ, આ ઉભો થઈ ગયો હું.
ઉભો રહે. એકદમ બોલશો નહીં.
બોલો. એ છે તો લાયસન્સ નહીં, સરપંચ નો ભાઈ માથા ભારે, મારા ઘરે લાયસન્સ ની શું જરૂર છે અમારા?
લાયસન્સ ના ભાઈ તાર જોડે? કયો સરપંચ? કોનો સરપંચ?
અલ્યા ફોન કરીને બોલાવું લે.
હા, મારો ભાઈ સરપંચ નો ભાઈ માથા ભારે.
આ એ જ સરપંચ નો ભાઈ જેને પાંચ હજાર નો મેં મેમો આલ્યો હતો બાઈક નો એના ભત્રીજા માટે, અને એ મેમો હજુ ભર્યો નહીં, બરાબર? અને એને પૂરી ગાલ્યો, ખબર હે તમને?
ના, હું નહીં ખબર.
અમે જોનતા જ નહીં.
અને આજે ના છોડું તમને બધાને, બરાબર?
હા,
કેટલા જોઈએ?
ઉભી રે,
કેટલા પૈસા જોઈએ?
પૈસાની તો તું વાત જ ના કરી, પૈસાની વાત નહીં કરી.
ઉભી રે. ઓખમાં કોક પડ્યું.
અરે પૈસાની
અલ્યા ગોળા બોલતો શું નહીં તું?
મારા બેટા સરપંચ ના ભાઈઓ તો જો ઉડાડવા મળ્યા પૈસા, બરાબર હે?
પૈસા
કેટલાની વાત કરો ને તમે પેલા,
પૈસા એ મારવાના નહીં, બરોબર?
કેટલાની વાત?
બરાબર, લાઈનમાં બરોબર.
ભાઈ હા,
કોણ સરપંચ નો ભાઈ કોણ?
આઈ રહ્યો.
સરપંચ નો ભાઈ, સરપંચ નો ભાઈ.
ઓહો,
બાંકો બાંકો
પૈસા ને એવું લઈ મેમો ફટકાર્યો તો જો આલ્યો નહીં, બરાબર? ઉભો રે હરખો, ઉભો રે,
મારશો નહીં સાહેબ, મારશો
સાહેબ, મારશો નહીં.
સાહેબ, મારશો નહીં ને સાહેબ, ના મારશો સાહેબ, ના મારશો ને.
ઉભો રે તું ભાઈ, ઉભો રે.
મને તો મારી મારી મને મારી તમે મારે મને મને બા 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 ના મારે મને મને મારે તમે તમે બા
સાહેબે મન માર્યો.
આ તો સરપંચના ભાઈને પંદર આપણે પાસ નહીં કરવા છે અને આપણે બધા.
પૈસા આપો સાહેબ ને, પૈસા પૈસા આપો સાહેબ ને, પૈસા આપો
મારે તો બેસજો સાહેબ, બેસજો.
ભાઈ,
અહીં ઉભો રે, બે જા પેલા.
સાહેબ. ઓ સાહેબ,
માર્યો સાહેબ.
ઓ બાપા, સાહેબ સાહેબ, થઈ જાવ થઈ જાવ થઈ જાવ સાહેબ, ઉભો તો કરો.
પૈસા આપો.
ઉભો થાય.
લે
લે, તારો પટ્ટો.
ઓય સાહેબ, સાહેબ, ઓય સાહેબ, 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 સાહેબ,
સાહેબ, મારશો ને, લો પૈસા લો.
અલ્યા
મારશો ને
પૈસા પૈસા નહીં જોતા, પેન બે જા પેલા,
પકડ દો, પકડ દો પકડ
ભાઈ.
બે જા પેલા. અહીં ગાડી પૈસા નહીં જોતા મારે.
બાપ,
શું જોઈએ તમારે? શું જોઈએ?
સાઈડમાં બે, અહીં ગાડી, અહીં સાઈડમાં બે જાઓ બધા,
ઘણી મીકળ અમાર બધે લાગી ગયે.
બે ઉત્પત્તિ બે આ બે
બે જા. એક વાર ગણો, એક કઈ જણો બોલશે નકર હે ને એવા ધોઈ નાખે ને તો
હા
બે જા
સોતરો ઉખાડ નાખી.
સાહેબ, પણ બહુ મારે, મન તો બહુ વાગ્યું.
ના સાહેબ, મારતા નહીં, મારતા નહીં.
સેન્ટર જેલમાં પૂરતા ને તો નેકર જોઈ નહીં, ખબર હે તમને?
સરપંચ નો મોટો ભાઈ હું.
એટલે આ સરપંચ નો તો એ પૂરીને ગાલ્યો, સરપંચ ની ખબર હે તને?
સરપંચ નો મોટો ભાઈ.
હા,
એ જેલમાં પડી રહ્યો તારો સરપંચ. પાંચ હજાર રૂપિયા પેલા બાઈક ના મહેમાન હતા ને તે હજુ આલ્યા નહીં.
તે તો હાલીશું.
એ રહ્યો
લે લો, બરો લો
હાલ લઈશું.
લ્યો,
કશું
લે લો, લો કેટલા જોઈએ?
હાલ લે, લેવા બધા હાલ દે.
બધા નહીં,
બ
તો બધા આપી દે, પાર્ટી તો કરી દો પછી એ બધા આપી દે.
લો લો. આ પછી સાહેબ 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 દીકલા પર તો મારે પૈસા પકડ.
સાહેબ,
ઓય સાઈડમાં ઉભો રે, કોઈને પૈસાની જરૂર નહીં. આજે બધાને પૂરી કરવાના. બે જાવ રિક્ષા મેળો, બે જાવ, પૂરી કરવાના હા બધાને.
હું શું કે ખબર બોલું?
ના મારશે ખોટા બે.
ચાલો મારી
બે જા,
અરે બે
બે જા, ભાઈ બે, ભાઈ બે.
જેમ બે
ઓય પાછળ બે, હું હું લઈ લઉં પાછળ બે,
મારશે.
મારશે હો. બે જી અમે તો મારો મને બહુ બહુ મારે મન તો સાહેબ.
પાછળ બે, બે પાછળ તું, હું ચલાવી લઉં, તું પાછળ બે, બે પાછળ
સાહેબ તમે તો બે હો. હું બે જાઉં પાછળ. અરે જગ્યા કરી નાખ, અમાર મારશે સાહેબ.
બે જાવ. હું આને પેલી આવો નહીં બેઠું.
બૂટું
બે જા ભાઈ,
બે ગયો
બે જા ભાઈ, બે લે. ચાલુ કર રિક્ષા, ચાલુ કર તું,
સાહેબ, મારતા નહીં હો ને.
ચાલુ કર રિક્ષા.
સાહેબ મારતા નહીં.
મારતા
સાહેબ
લઈ જાઓ, બંધ થઈ જાઓ, એકદમ ચૂપ રહો.
મારતા નહીં. મારતા નહીં.
હારું તે દન પેલા એ મેમો ના ભર્યો અને મને આજ સરપંચ ને પૂરી ગાલ્યો જેલમાં. શું કરવાનું? MLA સાહેબ નહીં આવવામાં છોડાવે એટલે હું કોઈને ડખામ પડતો નહીં, પણ શું કરું, ના જઈએ તો કે સરપંચ અમારા કોમમાં આવતા નહીં, અને પછી આવું થાય.
જતો રે ભાઈ, ભાઈ જાય દેવાળો મળે સર બીજો
આ જો સાહેબ,
રિક્ષા તો સાહેબ પકડી મારે પેલા
પછી તમને લાલ થઈ જશે.
મારે
મને
બે
અલ્યા, આ તો મારું કોઈ ના લે.
મેં બે જાય એટલે ભૂઈ પડશે આવે.
આ પાલટી પાલટી કરી જો તમે મારી
મારો બેટો હું હોશિયાર હો, એને મતે આવી છે, જોરદાર કહેવાય. આજે રવિવાર.
ક્યાં જોતો લે? આ ભાઈ બંધ લડવા ક્યાં જોતો?
સાહેબ સાહેબ
ના મારશો સાહેબ, ના મારશો, આ તો મારા ભાઈ સાહેબ.
અરે ભાઈ હોય ભાઈ હોય, તમે નામ મેમો ભર્યો ને તમને પૂરી કરે. આવા શું કરતા તમને ખબર હે? તો રિક્ષા લઈને બધા એના ભાઈબંધો અંગત દારૂ પીને પાર્ટી કરીને રિક્ષા લઈને આવતા હતા. ના લાયસન્સ ના કશું હોય, બરાબર? અને દારૂ પીને કેટલી ધમાલ કરી ખબર? બે જણા તો ગાડી માર્યા હવે.
એવું એમ? લાવો સાહેબ, માર કન લાવો દંડ. એટલે તને ના નહીં કીધી લે, આપે તો ઊંધું તો ઊંધું ઊંધું તો કામ મારે હો.
મારા
તને ના નહીં કીધું કે દારૂ પીવો ભાઈ બંધ ઘર રખડવાનું નહીં તારે.
કોઈને નહીં પીધું.
તો તું દયો તો
ઓવે કાકા નહીં થયો
કેમ ગયો?
કાકા નહીં પીધો.
કેમ ગયો?
ઓય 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 સરપંચ, બસ મેં પોલીસ સ્ટેશનમાં કરો હા ના
ના આ તો મય મય માર.
ઓ એ પીવડાવીશું અમાર બધા.
કોને મને ખબર જ હોય તમે નાટકો
કોણ હું અહીં હું તમે આવી ગયા કાકા ભાઈ બંધો ઘર જવાની જરૂર શું?
નહીં પીધો કાકા, કાકા કાકા નહીં પીધો. ઓ સાહેબ, નહીં પીધો.
સીધા બેસી જાય.
એમાં એવું થયું ને, એમાં હું કહું તમને,
તો
બોલ
આવો કે થોડુંક પી, કશું ના થાય, એટલે વધી ગયા.
સાહેબ, પૂછો તમે બે.
ના કોઈ
અને મારા ભાઈ તો એને વધારે મારો.
સરપંચ, આ બધી ભૂલ તમારી જ છે, તમે જ માથે ચડાયા. આ બધી ભૂલ તમારી જ છે, તમે જ માથે છોકરાને ચડાવી ના નાટકો કરાવડાયો. ચમ ખબર? તમે તો પેલા કહ્યું હોત ને આચરણ તો આ લસની આતર આવા ના ચડ્યા હોત, સીધા રસ્તે હોત, બરાબર?
વાત સાચી સાહેબ, મને ખબર નથી, હું અહીંયા હતો બરોબર.
આ બધી ભૂલ તમારી. અહીં હોત તો એ તમે જયારે પેલા જ નેના હતા ને ત્યારથી જો સીધા રસ્તે આલે ને, તમારો જે હોદ્દો હતો ને એનો ગલત ફાયદો આ બધાને ઉઠાયો. આજે તમારે ભોગવવું પડ્યું એમનું, બરાબર છે ને?
હા સાહેબ, વાત સાચી.
અને આ સોમવાર લગી નહીં છૂટાય છે, કેમ બે દિવસ રજા એટલા માટે.
ઓય, મારે કાલે બહાર જવાનું.
એવું સાહેબ.
મારે કાલ છોડી જોવા જવાનું.
સાહેબ, મારું કેમનું થશે આજે?
ઓય સાહેબ,
પેલો મેમો બાકી હે ને એ ભર દો. તમારે ખુદનામાં જ આવું હોય તો છોકરાને તો શું કહેવું?
એ આ બાજુ જોવો ને કે દેખાડો મારે
સાહેબ, હું કઈ પેલો ભાઈ ભરી દેશે.
કયો લે, કશું દેખાડો કાશે સાહેબ.
કઈ નહીં, સોમવારે બધું ભરી દેજો. સોમવારે મેલ દઈ છોડી મેલે.
ઓ સાહેબ, મારે તો બહાર જવાનું પણ
ચોપ બંધ બંધ.
સાહેબ, મારે છોકરી.
સાહેબ, લગાવો બસ.
મારા ઘેર જવાનું હે.
સાહેબ, હું શું કહું તમારે?
બહુ મારે એમ. હવે કોઈ મારવાનું નહીં.
મારે ઘેર જવું હે.
ને તમે જા બે ને તો
ખાલી
સાહેબ, ચા પીવો.
તો આ બાપાનો બગીચો હતો, ચાની વાત કરું છું, ખબર પડે તને?
બગીચો નહીં, બગીચો નહીં.
આ બધું ખવડાવું પીવડાવું તો પડશે જ ને તમારે.
છોકરાને ડોક્ટર છૂટા કરીને તો નાખું. સોંદા રહો, શાંતિ બેસી જાવ.
ચલો,
કઈક
સાહેબ, પણ
પનીર લેતા આવો.
પૈસા આવે છે.
પનીર પનીર
આ ધોઈ નાખી હું હારા કરું.
મારો બબે મારો અમાર ભાઈ ને પેલા વધારે મારો તમે બે મારો, હું જોઈ રમ મારો તમે
પનીર પનીર પનીર.
સરપંચ, મારી મારી તો ભૂત બનાવી દીધા હા. પણ હવે એક જ વસ્તુ કરી, ત્યારે છૂટીને જાય ને તો અમે શિક્ષા કરો.
હું શું કહેતો હતો? ઓય, અઢીસો નું લેતા.
એને મારો.
સાહેબ, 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 ઓ સાહેબ, આગળ સાહેબ, હું શું કહેતો હતો?
મારે સાહેબ, મારે.
સરપંચ, સોમવાર લગી અમને ધ્યાન રાખો. સોમવારે છૂટા કરું, પછી જે આગળની વાત હે ને તો હાચવીને રાખજો તમે, નહીતર હે ને આવું ને આવું કરશે ને તો એક દાડો રોવાનો ચાન્સ તમારા છે, સમજી ગયા ને?
હા, વાત સાચી. પણ સાહેબ, મને તો અત્યારે.
આજે.